હારો કંટાળ્યા. હું તો વરસાદમાં કોઈ એટલો બધો ભરવો ના આવ્યો કે કોઈ રીતનું નહીં. સવારે ક્ષેત્રમાં પેલા કાલ શેડવા કીધું છે કે શું કર્યું, શેડ્યું કે નહીં શેડ્યું? જોઈ આવે તો દે કેવું શેડ્યું છે, ફોટો મારી આવે દે. વરાપ તો થઈ ગયો મારો લ્યો. આ છેડવાનું કીધું તો શેડીએ ગયો છે બે વીનું. હારો હેડો એટલે બસ જવા દો. અલ્યા મારું બેટું જબરજસ્ત કર્યું છે. આ શેડાલાની પથારી ફેરવી નાખી છે. પોણી મારા બેટું ચી આવું કર્યું મારા છે. ઓહો હો, બેટા આખા ક્ષેત્ર આ બધું ભરી કાઢી, પણ મને આ કોઈ ફોન જ નહીં રાખી. શી રીતનો તમારા ખર્ચાનું આ શેડ કાલ શેડ આવી નહીં પથારી ફેરવી નાખી. પોણે આ વાળા કોઈ ફોન જ રાખતો નહીં. એય વાય તું વાય વાય જ ખાલી આ પાછું જે ખેતર જો ખાલી પા શેતાની પથારી ફેરવી નાખી, ખર્ચાનું શું થાય મારે?
અને પથારી ફેવરી તારે
તું હમણાં જે આખું ભરી કાઢ્યું છે, પોણે વાળા શું કરે રમેશ કરે છે.
પાણી તો આળું તાર રમત કરવું હોય.
તું ઉતાળ પગ ભાગ્ય છો મને બખાડો કરે તું હમણાં હમણાં ખાલી ખબર પડે. આખા ખેતરની પથારી ફેરવી નાખી, આ પાણી પાણી ગઈ નાખ્યું, મારે શું કરવાનું આ બધું હવે? દોડકી બા ઉતાળ હેડકી પણ મગ આ શું કે આમ તાકજે તું તુજે તો પોણે વાળા તને ફોન છે લગી રે.
હા લે હા ખા કેવું પોણે તો અડધો રેલો થાય ખાલી પેલા કણ વાડી આમ.
અડધા રેલા તુજે આ પેલું જો આ તુજે છે કેટલો છે રેલો પેલો કરે તુજે આ આખા ખેતરની કાલ છેડાવી છે વાત કરે મગજ નીચે માં ફાળે.
પણ તારે ચો હાલ આમાં બટાકા વાપરી
હમણાં આવજે તું બા તારા બાજુ ખેતર નતું પડ્યું વાત કરું છું. આ જો આવા ડોમું તારામાં વાળું છું મારામાં કરા વાળી હતી.
લે આ તો નેન ચકલી રેલી જાય ખાલી તો
અલે રેલી નીચે પથારી ફેવરી છે. આ જોજે આ રમણ ભમણ કે નાખ્યું, મારા ખર્ચાનું હું વાત કરું છું. મગજની મામલા આ તારામાં ઓમાં વાળું તો કે ઓમો થાકે એ ઈમો નથી વાળું તને નથી ખબર.
એ ધક્કા ના માર કે ભાઈ ઓય તેમાં તારે શું આમાં એક ચારો ભરાણો નહીં.
ધક્કાની ચો પથારી ફેવરી છે વાત કરે, મફત પૈસા નહીં આવતા વાત કરે શેડાના. ખેતરની પથારી ફેરવીને લાજે પાડો તો તારા મારા તારામાં વાળી નાખ.
હું અલ્યા અલ્યા મારે એડા બાપા ના હેમો હવારે રાજે
એડાની ચો પથારી ફેવરી તારે વાત કરું છું. તું આમ ફર્સ્ટ પણ ફર્સ્ટ પણ મગજની માં પાડું જો ઓને
એટલે આ વળી તારી.
ફરી ફેરવી નાખી મારા ખેતરની ઓને લ્યો પથારી ફેરવી નાખી મારા ખેતરની. હું તને હું કેટલા દાડા કહેતો ને તારું ખેતર
એટલે મફતલાલ, એ મફતલાલ, આ પેલા ચેક લડે છે લાગે છે.
અલ્યા ના હોય ચિયા છે.
ઓવે બે તબ્બલ લડે છે કોક બથમ બથા છે આ.
અલ્યા હોય લે, અલ્યા સોડાવા પડશે હેડજો.
લેડો હડો હડો હડો.
આ મારા તું મહી નાખું
અલ્યા મઈ નાખે લે અરે અલ્યા મઈ
તું સમજો લે લે પાવડો લાય લે, મોઢું ફોડી નાખું લે, પાવડો લાય લે. તું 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 સમજે શું લે? તને હું
લે,
આખો દે છૂટજે લે, ભાજી નાખું.
લે, શું છે શું છે કેમ આવા લડે લ્યા?
આ છેતર છેતર રમણ
લે લે
ના એ લડશો લે.
ભમણ કરી નાખ્યું મારું એને.
લે, ના લડવરાય ભલા આદમી.
ના ચલો આ જોજો તમે, આ જોજો. હે આ જોજો.
લે એ લડશો લે. એ
લાવજે લે, લે ઓના હમણાં લોબો હોટ કઈ નાખું છું લે.
એ એ છોડજે લે. એ એ એ ના લડાય લે,
છોડજે.
તું નાહી દે લે.
ના લે.
તારા ખેતરમાં વાળવું છે એ પાણી તારા
વાળ વાળ કે ફોડી નાખું ફોડું બોડું.
લે એ લે એ એ ના લડાય લે. એ એ લે એ એ એ એ મેલ દો લે.
તું વાળ લે ફોડજે લે મને ઓના હમણાં. ઓય ઉપરથી પાણી વાળી કેટલો પાવર છે.
ના લડાય લે.
એ જ એ જ વાળવું તું તાર જે તાર હુરો
લોબો હોટ કઈ નાખું હમણાં.
અલ્યા એ એ ભાઈ, એ
ફૂટું ફૂટી જાય છે તા.
તું
લોમો મરી જાય.
બાપુ, એ લઈ જાય છે શેઠા, શેઠા લઈ જાય ભાઈ.
તાર ચાલે એ તું નાહી દે લે તારે.
હેડો તમે યાર, હેડો યાર, એમાં હું લડો યાર તમે યાર, હેડો કે યાર.
એટલે ના લે દાદા કરે કરો હોય થોડું પાણી દાદુ તેમાં
ના ના, એમાં માટે કોઈ ના હેડો.
ધક્કા ના મારકી તું એ.
ફોડું ફોડી નાખો તું.
ના ના અલ્યા ના લડાવરા ભલા આદમી.
આ જોજો પણ આ શેતરની આખી પથારી ફેરવી નાખી.
અલ્યા એ તો હવે એ તો હવે હવે બે દાડા છે અલ્યા.
ના હું મેલ્યો તો નહીં, ફોડું ફોડી નાખું એના મનને સમજાવું છું.
ના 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 અલ્યા ભલા અલ્યા ભલા આદમી એવું ના થવરાય આપણે, એના જેવું આપણે ના થવરાય.
એટલે આ મને તો આમ એટલો કાળ છે ને એના પર હમણાં મારું આખો આ શેતરની પથારી ફેરવી નાખી ને. અરે પણ શું કરવાનું? શેડાનો ખર્ચો કોણ આલે બધો?